મહુવા શહેરના ખારઝાપા વિસ્તારમાં ડબલ હત્યાનો બનાવ બનતા ચકચાર મચી જવા પામી છે. જો કે આ બનાવને લઈ મહુવા પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસનો ધમધમાટ આદર્યો છે. પ્રાથમિક અહેવાલો મુજબ જમાઈએ ઘર કંકાસને કારણે સાસુ સસરાની તીક્ષ્ણ હથિયારોના ઘા ઝીકી હત્યા કરી હોય તેવા અહેવાલો પ્રાપ્ત થઈ રહ્યા છે. જો કે પોલીસે ઘટના સ્થળે પહોંચી ઝીણવટપૂર્વકની તપાસ આદરી છે તેવા સમાચારો પ્રાપ્ત થઈ રહ્યા છે. મહુવા શહેરના ખારઝાપા વિસ્તારમાં ભવાની દ્વાર નજીક ડબલ હત્યાનો બનાવ બનતા મહુવા શહેરમાં ચકચાર મચી જવા પામી છે. પ્રાથમિક તપાસમાં ઘર કંકાસના કારણે જમાઈએ સાસુ અને સસરાની તીક્ષ્ણ હથિયારોના ઘા ઝીકી હત્યા કરી છે તેવા અહેવાલો પ્રાપ્ત થઈ રહ્યા છે. આ બાબતે વિગત જોઈએ તો આજે સાંજના સુમારે મહુવા શહેરના ખારઝાપા વિસ્તારમાં ભવાની દ્વાર નજીક રહેતા એવા રમેશભાઈ વીરાભાઈ ડોળાસિયા, ઉંમર વર્ષ આશરે પિસ્તાલીસ, અને તેમના પત્ની ભારતીબેન રમેશભાઈ ડોળાસિયા, ઉંમર વર્ષ આશરે ચાલીસ, આ બંને પતિ પત્નીની હત્યાનો બનાવ બનતા મહુવા શહેર તેમજ ખારઝાપા વિસ્તારમાં ચકચાર સાથે સન્નાટો મચી જવા પામ્યો હતો.
જો કે આ ડબલ હત્યામાં પતિ એવા રમેશભાઈ ડોળાસિયા અને પત્ની ભારતીબેન ડોળાસિયાના ડબલ હત્યાના બનાવને લઈ મહુવા પોલીસ ઇન્સ્પેક્ટર ભરવાડ સાહેબ સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને પ્રાથમિક અને ઝીણવટભરી તપાસ આદરી છે તેવા અહેવાલો પ્રાપ્ત થઈ રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે મૃતક રમેશભાઈ ડોળાસિયા લાતી બજારમાં મજૂરી કામ કરી પોતાના ઘર પરિવારનું ગુજરાન ચલાવતા હતા અને આ ડબલ હત્યાના બનાવ પ્રાથમિક તપાસમાં એવી વિગતો મળી રહી છે કે રમેશભાઈના જમાઈ અને દીકરીના ઘરકંકાસને લઈ જમાઈ એવા અજય રાજુભાઈ ભીલે તેના સાસુ અને સસરાની તીક્ષ્ણ હથિયારોના ઘા ઝીકી હત્યા કરી હોય તેવું પ્રાથમિક તપાસમાં જાણવા મળી રહ્યું છે અને આ બનાવને લઈ મહુવા પોલીસે આગળની તપાસ હાથ ધરી છે તેવા અહેવાલો પ્રાપ્ત થઈ રહ્યા છે.